અરે અરે, એલચીબેન પાસે ચણિયા ચોરીમાં નવો સ્ટોક આવી ગયો છે. તો પછી મારી વાલી વાલી બહેનો, એલચીબેન તમને પાછા બોલાવે છે. અહીં તમને લેટેસ્ટ ચણિયા ચોરી જોવા મળવાની છે 1250માં. જો જો, કેટલા બધા કલર અને ડિઝાઇન નું કલેક્શન સાથે લાવ્યા છે. વિડીયો સ્કીપ કર્યા પહેલા આમની બીજી આઈટમ તો જોતા જાઓ. 1500માં ચણિયા ચોરી એવી લાવ્યા છે કે જે બજારમાં 2500 થી 3000માં વેચાતી હોય તેવી. તેમાં પણ ઘણી બધી ડિઝાઇન અને કલર તમારા ચોઈસ ના મળી રહેવાના છે. અરે અરે, આપણી નાની નાની બેબીઓ માટે 5 વર્ષથી માંડીને 15 વર્ષ સુધી તેમની પણ ચોલી મળી રહેવાની છે, તે પણ ફક્ત 850માં. રો રો, હજી જોતા જાઓ, મેરેજ નું કલેક્શન તો બાકી જ છે. હેવી ચોલીમાં જે બજારમાં શોરૂમમાં વેચાતું ભારે કલેક્શન એલચીબેન લઈને આવ્યા છે. તમે જોવો જોવો, કેટલા બધા કલર, ડિઝાઇન અને અઢળક પીસનો ખજાનો લઈને આવ્યા છે. આખા Surendranagar જિલ્લામાં જો ચણિયાચોરી સૌથી જાજી રાખતા હોય તો એલચીબેન, એ પાછી વ્યાજબી ભાવમાં બધી બહેનોને પોસાય તેવી. તો પછી વિડીયો જતા જતા તમારી બહેનપણીઓને શેર કરવું ભૂલશો નહીં અને ચણિયાચોરીની ખરીદી હોય તો એલચીબેન પાસે આવું ભૂલશો નહીં. તો પહોંચી જાઓ Surendranagar, જવાહર ચોક પાસે, સ્વામિનારાયણના મંદિરની નજીક, ધર્મ ભક્તિ 2. ત્યાં તમને જોવા મળશે એલચીબેનની દુકાન, દુકાન નંબર 34. વિડીયો જોવા માટે આભાર. Thank you.